એ વાતની ખબર પડી દેવાયત ખવડને.
હમ
મૂળ ચોટીલાના મૂળી જે છે, સુરેન્દ્રનગરના મૂળીના દુધઈ ગામના વતની.
હમ હમ હમ
હવે એ કલાકાર એને ખબર પડી એટલે એણે વળી સામે કીધું. બેમાંથી એક એક પરિપક્વતા દાખવવાની જરૂર હતી કે જેથી કરીને આવો ભવાડો પાછો ન થાય. પણ હું તમને કહું પડદા પાછળની વાત કે બ્રિજરાજ ગઢવીએ માંડ શાંત તળાવડીમાં કાંકરી નાખી, પણ એ સિમ્પલ નહીં હોય, એની ભીતરમાં એક કથા હશે કે અમે લોકોએ એવી એક મર્યાદા પોતે ને પોતે પાળી છે કે અમુક સ્તરથી નીચે ઉતરવું એના કરતાં તો આ સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જવું વધુ સારું.
હમ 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 યસ.
આવું કરવું એવું જે દિવસે હું આવું મારી પાસે આવું આવશે તે દિવસે હું સ્ટેજ ઉપર નહીં હોઉં, બાકી આ ધંધો નહીં કરું.
નહીં કરું. નહીં કરું. હમ
હવે એવું એણે ગોફણીયો ઘાવ કર્યો. આજ દેવાયત ખવડ ખરેખર તો એ કલાકાર બન્યા એટલે એને પ્રેરણા આપી.
હમ
એ કોણે આપી? ઈસરદાન ગઢવીએ.
યસ યસ ઈસરદાન ગઢવી. યસ.
એને ઢકેલા મર્દ બધેલા સૌની પહેલા વેર કરીને ધર ધર્મની ધરવા ધર દુઃખ ભરવા મર્દો મરવા તેગ ધરે.
ગુજરાતના બે ખ્યાતનામ કળાના કોહિનૂરો વચ્ચે કકળાટ જોવા મળી રહ્યો છે. જી હા, ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર devayat khavad અને બીજા લોક સાહિત્યકાર એટલે કે brijrajdan gadhvi, તેમની વચ્ચેનો જે વાક પ્રહાર છે, સ્ટેજ પરથી તેમના બંને વચ્ચેના વાક પ્રહાર છે તે થઈ રહ્યા છે અને એકબીજા વચ્ચે જે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે અને હાલ જે વિવાદ છે તે ચર્ચાનું કારણ બન્યું છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી.
સર, એક જ ક્ષેત્રના બે કોહિનૂર કહી શકાય એવા કળાના કસબીઓ છે, તેમની વચ્ચે કકળાટ જોવા મળી રહ્યો છે અને જે વિવાદ છે તે જાહેર મંચ પરથી થઈ રહ્યો છે. અનેક લોકો છે અત્યારે સોશિયલ મીડિયામાં તેનો લાભ લઈ રહ્યા છે. શું કહેશો સર આ વિવાદને લઈને?
જો કોહિનૂર છે એની કલામાં છે કેવળ, જ્યારે હોવું જોઈએ સર્વાંગી, તો એની કહેણી અને કરણી બે એક હોય તો મજા આવે.
યસ યસ રાઈટ. હમ હમ
એ બોલે તો ખ્યાલ આવવો જોઈએ કે આ સરસ્વતી પુત્ર જ છે, એની પાસે બીજા શબ્દ નીકળે નહીં.
યસ. નહીં. હમ હમ અને વર્તારો નહીં,
કોયલડીને કાગ એનો વાને વર્તારો નહીં, જીભરડીએ જવાબ સાચો હોરઠિયો ભણે.
ભણે.
એ જે કહે છે એ એટલા માટે જ કહે છે કે તમે જેટલી શૌર્યવંતી વાત, જેટલી કરુણાસભર વાત, જેટલી પણ આપણી સૌરાષ્ટ્રની ભાતીગળ વાતો જે છે એને તમે જે હદે ને જે રીતે કહો છો, એવું થોડુંક જો વર્તન આ વ્યક્તિગત કલાકારથી માંડીને કથાકાર સુધીમાં એ હોવું જોઈએ.
હમ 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 યસ. હમ
અન્યથા શું થાય છે કે એમ લાગે કે ભાઈ તમે એક આ ખાલી અભિનય કરો છો, ઓરિજિનલ તમે જુદા છો.
હમ હમ
અને તમે જેમ શબ્દ વાપરો કોહિનૂર, <clears throat> બંને એવા છે. બ્રિજરાજસિંહજી પણ એ દાન ગઢવી જે છે એ પણ એમ છે, devayat khavad પણ એમ છે.
હમ હમ
લોક સાહિત્ય જે છે આપણું જે લોક સાહિત્ય શું હતું ખબર છે?
હમ
એ ઉઘાડી સ્કૂલ હતી.
હમ
ડાયરો જે છે, ડાયરો એ આપણી ઉઘાડી સ્કૂલ, કેળવણીની સ્કૂલ હતી પાછી. જે વસ્તુ માવતર ન કહી શકે એ આપણને કોઈ કવિ, લોક સાહિત્યકાર, ગાયક એ બધા આપણને કહી દેતા. એટલે એક તો ઓપન સ્કૂલ હતી આ. એ જમાનામાં તો સ્કૂલોની સંખ્યા ઓછી હતી, પણ તમને માનવીય મૂલ્યો કેમ જાળવવા એની અગર ક્યાંય પણ પરંપરાગત રીતે ને હાવ કંઠસ્થ નહીં, બાય બોન એવી જો ક્યાંય પણ એક પરંપરા ચાલતી હોય, સાંસ્કૃતિક ધરોહર, તો કેવળ ને કેવળ એ સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં છે, જેને લોક ડાયરો કહેવાય છે. આવું જગતના કોઈ ઠેકાણે નથી. બધે ઉપજાવી કાઢવું પડે, પણ પરંપરાગત એવું શક્ય નથી. તો આવા કલાકારો જ્યારે થોડાક છીછરા વિવાદોમાં ઉતરે ને ત્યારે એકચ્યુઅલી સાંભળનારાને તો શોકિંગ થાય જ, પણ હવેના યુગમાં એમ લાગે છે કે ક્યાંક મીઠી વીરડી જેવું વાતાવરણ હતું, એમાંય ક્યાં કલુષિતતા ભળી ગઈ. શાહબુદ્દીન રાઠોડ આપણા પદ્મશ્રી, બહેતરીન હાસ્ય કલાકાર, હાસ્ય કલાકાર કરતાંય તો એણે તો હાસ્યને ગંભીર બનાવી દીધું. એને તમે હસી ન કાઢી શકો એવું હાસ્ય એણે પીરસ્યું છે. એ હાસ્યાસ્પદ નથી, એ બિલકુલ હૃદયાસ્પદ છે. એવા શાહબુદ્દીનભાઈએ કીધું કે અમારે અમુક હદથી, અમુક સ્તરથી નીચે ઉતરવાનું ધારો કે થાય, ભલે ડિમાન્ડ ગમે તેવી હોય, પૈસા ગમે તેવા મળે, પણ એ કે અમે લોકોએ એવી એક મર્યાદા પોતે ને પોતે પાળી છે કે અમુક સ્તરથી નીચે ઉતરવું એના કરતાં તો આ સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જવું વધુ સારું. અમુક સ્તર ઉપરથી ન ઉતરવું, કારણ કે આ ડાયરો જે ફેમિલી છે એ માણવાનો કાર્યક્રમ બાપ અને દીકરી સાથે બેસીને કોઈ માણી શકે એવું અગર કોઈ સાહિત્ય હોય તો આ લોક સાહિત્ય છે. આપણો ડાયરો છે સૌરાષ્ટ્રનો ભાતીગળ, કે એમાં તમને પરંપરાગત દુનિયાભરના સુલક્ષણોની વાત કરવામાં આવે કે શું કરીએ તો તમે બહેતરીન જીવન જીવી શકો, અને ભૂતકાળમાં જે જે લોકોએ આવું જીવન જીવ્યું છે એનું તમને એની ભાષામાં વાત કરે. તો આવા કલાકારો જ્યારે તૂતા તૂતી ઉપર ઉતરી જાય ને હુંસા તૂસી ઉપર ઉતરી જાય ત્યારે આવો એક વરવો વિવાદ શરૂ થતો હોય છે. આ ઘટનાક્રમની શરૂઆત તો 2-3 વર્ષ પહેલાંય થયેલી. કઈ મોગલમાં ને ત્યાં કોઈ કાર્યક્રમ હતો, એમાં એવું છે કે તમે છે ને હવે શું થઈ ગયું છે, એક જમાનામાં લોક સાહિત્યકાર પણ જે હતું, પત્રકાર પણ જે હતું, અને કર્મકાંડી માણસો બ્રાહ્મણો હતા, એનું એ બધાને શું હતું, એ આજીવિકાનું સાધન ચોક્કસ હતું, પણ એ દક્ષિણા સ્વરૂપે હતું. કોણ ક્યારે કેટલી ફીસ કોઈ નક્કી નહોતી. હું તમારે ત્યાં કથા કરી જાઉં, તમારે દેવું હોય દ્યો, that's all. મારી કોઈ ફિક્સ ફી ન હોય બ્રાહ્મણ તરીકેની પણ. એમ કલાકારો આવીને એની કળા પ્રસ્તુત કરી જતા હતા, તમારે જે દેવું હોય દ્યો, મોટા ભાગે એવું પહેલાં હતું. જ્યારથી ટીવી યુગ શરૂ થયો ત્યારથી આ બધા જ કલાકારો હાઈ ફાઈ થઈ ગયા છે અને બેસુમાર દૌલતના ધણી થઈ ગયા છે. હા, અને એ થવાય જોઈએ, પછી એ ઈર્ષાની વાત નથી, થવાય જોઈએ એને, કારણ કે કરોડો વર્ષો સુધી એ લોકો તો બિચારા હાવ ટીપાઈ ગયા. કાનજી બુટા બારોટને સપનું ન આવે એવું તો કંઈક મારા તમારા જેવો માણસ કામી લે છે.
જ્યારે કે એ તો ધરોહર હતી, સમજી લ્યો, લોક સાહિત્યની. પણ એ લોકો બિચારા, તમે જો ચણા મમરાના ભાવે એને પૈસા મળતા એ જમાનામાં કયો તો ચાલે, પણ એ લોકો બિલકુલ પોતાની વિરાસતને વરેલા હતા. એટલે એણે આર્થિક દ્રષ્ટિએ કોઈ માપદંડ કાઢ્યું નહીં. એને એમ થયું કે આપણે આ વરસી જઈએ, વાત થઈ ગઈ પૂરી. તમે 5 રૂપિયા આપો કે 500 રૂપિયા આપો. રાતના તમે જેને ટેક્સીમાં લેવા જાઓ કલાકારોને, રાતના જ્યારે લેવા જવું હોય ત્યારે આયોજકો ટેક્સીમાં લેવા જાય અને કાર્યક્રમ પૂરો થાય ને પછી ક્યાંક કોઈ, તમે જોજો, કોઈ રોડના પાટીએ ઊભા હોય, બસની રાહ જોઈને, ખટારાની રાહ જોઈને, પછી કોઈ મૂકવા ન આવે. આવું વર્ષો સુધી કલાકારોએ જોયું છે. એવા કલાકારોમાંથી હવે થોડોક યુગ પલટાણો, એટલે દૌલત ટૂંકમાં સારામાં સારી મળવા માંડી અને હવે એટલા બધા ફેમસ કલાકારો થઈ ગયા, એટલા બધા વ્યસ્ત થઈ ગયા કે એને પોતાએ રાહત લેવા માટે થઈને અમુક કાર્યક્રમોમાં રજા રાખવી પડે કે ભાઈ સોમવારે નહીં, ફલાણી તારીખે નહીં, મહિનામાં 5 દિવસ નહીં, એમ તો એ પોરો ખાઈ શકે. એટલા તો કાર્યક્રમો મંડ્યા મળવા. એવા સંજોગોમાં ખરેખર આ જે પ્રકારની છીછરી જે વાતો ચાલી રહી છે એ થોડુંક આપણને ગ્લાની પહોંચાડે. કારણ કે એક વખત એવું થયેલું, બ્રિજરાજસિંહ બાપુએ એમ કીધું હતું કે ભાઈ મંચ ઉપરથી હું, એટલે કે બ્રિજરાજસિંહનું તમને ખબર, બધાને ગઢવીની ખબર છે કે ઈશ્વરદાન ગઢવી, ઈશ્વરદાન ગઢવીના એના સુપુત્ર છે ને, અને આમ જુઓ તો કોપી ટુ કોપી જેવું છે.
Yes, Udan Gadhvi. Right right. Hmm hmm
તો એના સુપુત્રએ એમ કીધું કે ભાઈ અમારું, હું જે છું એ ઈશ્વરદાનનું લોહી છું.
hmm
એક વખત એક તો પહેલાં તો બોલવું નહીં અમુક પ્રકારનું, અને બોલવા પછી ફરવું નહીં.
hmm hmm
પણ પછી એણે નામ નહોતું લીધું, પણ વાત એમ કરી હતી કે અમુક કલાકારો જે છે એ સાંજે ડાયરામાં મર્દાનગીની વાતો કરે અને વળી પછી સવારે ભાન આવે એટલે બધી માફા માફી કરીને બધા વિડીયો મૂકવા પડે.
hmm hmm
આવું કરવું એવું, જે દિવસે હું આવું મારી પાસે આવું આવશે તે દિવસે હું સ્ટેજ ઉપર નહીં હોઉં, બાકી આ ધંધો નહીં કરું.
નહીં કરું. નહીં કરું. હમ
હવે એવું એણે ગોફણીયો ઘાવ કર્યો.
હમ
શું કામ કર્યું રાજા રામ જાણે. એ વાતની ખબર પડી દેવાયત ખવડને, મૂળ ચોટીલાના મૂળી જે છે, સુરેન્દ્રનગરના મૂળીના દુધઈ ગામના વતની.
હમ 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 હમ
હવે એ કલાકાર એને ખબર પડી એટલે એણે વળી સામે કીધું ભાઈને, બ્રિજરાજસિંહને ટાંકીને કે ભાઈ આ તમે જે મને વાત કરી છે, પણ અમુક લોકો જે છે એ લોકોને પુરાવા આપવા પડે કે હું ફલાણાનું લોહી છું ને ઢીકણાનું લોહી છું, બાકી મરદ માણસ હોય એને પુરાવા આપવાના થતા નથી.
હમ નથી. હમ
માઈક આંગલા હોય એ પુરાવા આપે. આમ એણે પણ ગોફણીયો ઘાવ કર્યો બ્રિજરાજસિંહ ઉપર, brijrajdangadhvi ઉપર.
કે માર્યો બ્રિજદાન ગઢવી. હમ હમ
બંને અરસપરસ ઝઘડો ચાલતો જ હતો.
હમ
એમાં કોઈક ડાયા માણસો ભેગા થયા અને એણે કીધું કે ભાઈ આ વાજીબ નહીં, કારણ કે તમને લાખો કરોડો લોકો સાંભળે છે અને તમે કંઈક બોલો છો એનું કંઈક વજન માણસ ઝીલે છે, તો તમે આવા છીછરા ઝઘડા કરવી ઉત્તમ નહીં, એ વાજીબ નથી લાગતું.
હમ હમ યસ. હમ હમ હમ
એટલે એ બધાને મોગલધામમાં જ મારા ખ્યાલથી એક વખત મઢડામાં સોનલ, હા madhada સોનલધામ, ત્યાં એનું સમાધાન થયેલું.
હા, સોનલધામ madhada. હા, યસ યસ.
અને સમાધાનમાં બંનેએ પાછો વિડીયો એ રજૂ કર્યો આમ તો કે ભાઈ અમે આજથી આવું કંઈ નહીં બોલીએ વગેરે વગેરે.
હા, જાહેર કર્યો હતો. હમ હમ હમ
પરંતુ હવે વળી પાછું થોડાક સમય પછી પાછું એવું બનાવ બન્યું છે કે એમાં વળી પાછા એ બંને સામ સામે આવી ગયા.
હમ હમ
અને હમણાં મોરબીમાં 2-3 દિવસ પહેલાં જ કાર્યક્રમ હતો, એમાં ભાઈ ખવડ દેવાયત ખવડે પાછું એના આની વિરુદ્ધમાં જ, કારણ કે પેલા ભાઈએ એમ કીધું છે બ્રિજરાજસિંહ બાપુએ કે ભાઈ જુઓ, હજી કેટલાક લોકો જે છે એ ગમે તેમ બોલી અને પછી માફામાફી કરતા હતા અને પછી એને અનેક વિવાદોમાં સંડોવાયા એટલે ભાગી છૂટી જવું પડ્યું આમ તેમ.
હા, દેવાયતભાઈ ખવડ. હમ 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 હમ
અને એણે શબ્દ એવા વાપર્યા હતા કે મેં કંઈકના ડાયરા બંધ કરાવી દીધા, આવા લોકો હતા એના.
હમ હમ
એ પણ શબ્દ સ્વાભાવિક જ devayat khavad ઉપર જ હતું.
હમ
એટલે દેવાયત ખવડે વળી પાછું મોરબીમાં 2 દિવસ પહેલા કાર્યક્રમ મોરબી પંથકમાં હતો, ત્યાં એણે કીધું કે હવે તો જોઈ લેજો શું થાય એમ છે, કોણ મારા ડાયરા બંધ કરાવી શકે એમ છે ને મરદના પેટના હોય તો હાલાવજો વગેરે વગેરે.
હમ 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 હમ
આ બંનેના વિવાદોની આ વાત છે આખી.
હમ
પણ એનાથી લોક સાહિત્ય જગત જે છે એ લોકો બહુ ખિન્નતા અનુભવે છે કે ભાઈ તમારામાં આ ધૈર્યતા કેમ નથી, તમે સહનશક્તિ કેમ નથી.
હમ હમ હમ
જેમ આપણે કહીએ ને, ખૂંદી તો ધરતી ખમે ને વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે જેમ સાયરા નીર સમાય.
રાઈટ. હમ
તમારી પાસે જે કંઈ ઉપલબ્ધિ છે ને જો પચાવતા ન આવડે તો એ ઉપલબ્ધિનો કોઈ અર્થ નથી.
યસ.
તમે જો છીછરા વેડા કરીને એને છલકાવી દો તો એનો કોઈ અર્થ નથી.
હમ
વરસાદ પડે નદી નાળા તમે જોજો, નાના હોય ખાબોચિયાથી માંડી નદી સુધીના વોકળા જેવા, હટી જાઓ હું પોળીને બજાર હાકડી, હું પોળીને બજાર, ક્યારે દરિયા છલકાતા નથી હોતા.
હમ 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 યસ. હમ
દુનિયાભરની નદીનું પાણી દરિયામાં જ સમાવેશ થાય છે, દરિયો કોઈ દી માજા મૂકે નહીં.
હમ નહીં. હમ
એમ આ બધા કલાકારો જે છે એ લોકોએ સમદર પેટા હોવું જોઈએ, એટલે દરિયા દેવું દિલ અને અથવા તો પેટ, કે એમાં આવા છીછરા ઝઘડા જાહેરમાં નહીં કરવા જોઈએ.
હમ હમ હમ
એણે કોઈ પણ હિસાબે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં માનવ માત્ર છે એટલે કદાચિત ક્યાંય ડખો થાય તો પણ વ્યક્તિગત ધોરણે કરવા જોઈએ.
હમ
તો એ બધું છે ને વાડાબંધી જેવું થશે અને એનાથી જનતા જે પ્યાસી છે, સંસ્કારોની પ્યાસી છે, લોક સાહિત્યની પ્યાસી છે, અત્યારના આ બધા કલુષિત વાતાવરણમાંથી એને એમ લાગે છે કે ક્યાંકથી ફિલ્ટર થઈને કોઈક સારા વિચારો મળે છે, એને મુશ્કેલી પડવાની છે.
હમ હમ હમ
આમ જુઓ તો એણે ગુમાવવાનું છે.
હમ
વ્યક્તિગત બંનેની થોડીક આભા ઓછી થાય તો થાય જ, પણ સહન અથવા તો વધુ નુકસાન લોકોને છે.
હમ હમ
આવું એણે ન કરવું જોઈએ, આમાંથી ટાળવું જોઈએ. જી
હમ સર, આ તો આપણે વાત કરીએ વિવાદની, પરંતુ આપણે જોઈએ તો સર જે રીતે આ વાક પ્રહારો થઈ રહ્યા છે તે જાહેર મંચ પરથી થઈ રહ્યા છે અને અનેક લોકો અત્યારે જોતા હોય છે, તો એની અસર કેવી પડતી હોય છે? ખાસ કરીને લોક સાહિત્ય છે તેમાં એવા પણ કેટલા લોકો છે જે ખૂબ સારી રીતે કામ કરે છે, પરંતુ આ પ્રકારનું જાહેરમાં જે ઝઘડો થવો એની અસર કેટલી પડે છે સર?
બિલકુલ એની ભયંકર અસર પડતી હોય છે, કારણ કે પછી લોકો શું કરે? અત્યાર સુધી શું હતું એ તમને કહું. દાખલા તરીકે દિવાળીબેન ભીલ, પ્રાણલાલ વ્યાસ, ભીખુદાન ગઢવી, શહાબુદ્દીનભાઈ રાઠોડ, તમે વિચાર કરો આ બધાની, જગમલ બારોટ, આ Kirtidan Gadhvi, Sairam Dave itself, બરાબર, ડૉક્ટર જગદીશ ત્રિવેદી.
બુદીન રાઠોડ, Kirtidan Gadhvi, yes yes સાહેબ, રાઈટ,
હવે આ બધા જ લોકોને તમે અત્યાર સુધી શું હોય, લોકો એવી રીતે આઇકોનિક દ્રષ્ટિથી માનતા હોય કે તમારી પાસે કેવળ ઈશ્વરે આપેલો કંઠ કે સમજ છે એટલું જ નથી, તમે વ્યક્તિગત રૂપમાં પણ આવા કંઈક સારા હોઈ શકો એવું એ લોકો માને છે. તો એને બદલે હવે શું થાય, તમે જ્યારે છીછરા ઝઘડા કરો છો ત્યારે તમે તમારું સ્તર ઘટાડો છો.
યસ,
લોકો હવે તમને મૂલવા માંડ્યા કે તમે પણ અમારા જેવા જ છો, ખાલી ફેર એટલો છે કે તમને સારો કંઠ ઈશ્વરે આપ્યો છે અથવા તો સારી યાદદાસ્ત આપી છે વગેરે, પણ તમે અમારાથી કંઈ વિશેષ નથી. પેલા જે આપણે વિશેષ તરીકે જોતા હતા એ વિશેષ જોવાનું હવે બંધ થાય અને લોકો એમ માને કે આ પણ ફી આપો એટલે નાચવા ગાવાવાળા જેમ હોય છે, ના જેવા છે. એવું નથી કે આપણે આ અણમોલ સાહિત્ય છે આપણું, આપણી ભેટ છે ઈશ્વરે આપેલી, આપણા જેને કહે કે આપણા ગૌરવની વાત છે, આપણા સદભાગ્ય છે કે આ કાર્યક્રમમાં આપણા ફલાણાભાઈ હાજર રહ્યા, એ જે અહેસાસ થવો જોઈએ અભિભૂત થનારો, એને બદલે લોકો માને કે ભાઈ આ ઝઘડાવાળા છે વગેરે, આ પૈસા બાળો, હાલો ડાન્સ આપણે ત્યાં કાર્યક્રમ કરી નાખો, આપણે આનંદ મંગળ કરીએ.
યસ,
એટલે એ મનોરંજકમાં હાવ અને છીછરા મનોરંજકમાં ફેલાઈ જાય છે. એવું કરવાને એના કારણે શું છે, પોતાની ગરિમા તો ઘટાડે છે, આ જે લોક સાહિત્યની ગરિમા જે છે એ પણ એમાં ઘટી જાય છે.
યસ,
એટલે લોકો એને છીછરા મનોરંજનમાં લઈ જાય છે, જ્યારે કે આ ઉચ્ચ કોટીનું સાહિત્ય છે. જી
સર, આપણે જોઈએ તો આ વિવાદ છે તે વધી રહ્યો છે, તો સર આમાં કઈ રીતે થઈ શકે સમાધાન? કારણ કે અગાઉ તો એક વખત સમાધાન થઈ ગયું છે અને આપણે જોઈએ તો સોશિયલ મીડિયાની પણ આના પર અસર પડી રહી છે, કારણ કે લોકોને આવું જોવું ગમતું હોય છે. Instagramમાં પણ આ રીલો વાયરલ થાય છે અને અનેક લોકો આનો લાભ પણ લેતા હોય છે. તો સર આમાં કઈ રીતે થઈ શકે છે? કારણ કે અગાઉ તો એક વખત સમાધાન થઈ ચૂક્યું છે.
જુઓ, આ કોઈ એવું ફોર્મેટ નથી કે એનું કોઈ બંધારણ હોય કે એનો કોઈ ગાદીપતિ હોય કે એનો કોઈ મુખિયા હોય કે એનો કોઈ કમાન્ડર હોય, એવું છે નહીં.
યસ.
આ બધા જ ઇન્ડિવિજ્યુઅલ સિતારાઓ છે અને એ લોકોને ખબર નથી કે તમારા સિતારાઓ જુદા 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 હોવાને કારણે પણ આખું નભ મંડળ જે છે ચમકે છે. તમે આટલા સુંદર કલાકારો છો, આ તો જાતે જ સમજવું પડે સાહેબ.
યસ.
આમાં ક્યારેય કોઈ વચ્ચે આવીને સમાધાન કરાવી દે એવું ન બને. તમામ કલાકારો જે કમસે કમ સ્ટેજ ઉપરના, હું ને તમે જેને નામ જોગ જાણીએ છીએ, કમસે કમ એવા કલાકારોએ એક થોડીક એક આચાર સંહિતા જેને કહી શકાય, પણ મૌલિક, હા, કારણ કે આમાં નિયમાવલી સંભવ નથી, મૌલિક આચાર સંહિતા એવી જાળવવી જોઈએ કે ભાઈ આપણે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં અગર કોઈ વાંધો પડે તો એને જાહેરમાં નહીં કરવું. આ રાજકારણી પાસેથી તો શીખવા જેવું છે.
યસ.
ખરેખર તો નિમ્ન સ્તરનું છે એ રાજકારણ છે અને ઉચ્ચ સ્તરનું છે એ આ લોક સાહિત્યકારણ છે.
યસ.
પણ તમે જુઓ, નિમ્ન સ્તરના રાજકારણ હોવા છતાં પણ એ લોકો આમ જુઓ તો કાગડા કૂતરાની જેમ બધા એકબીજાની સામે બાતતા કરતા હોય છે, પણ તમે જુઓ બધા પરસ્પર જ્યારે ભેગા થઈ જાય ત્યારે જાણે કાંઈ નથી બન્યું, એવા હળવા ફૂલને વેવા વેલા મળે એવી રીતના ગળે મળતા હોય છે.
હા, પણ રાઈટ. હમ હમ
તો સમજવાનું એ છે કે મોટા માણસો એ દરેક કલાકારો, ભાઈ દેવાયત ખવડ હોય કે ભાઈ ગઢવી હોય કે કોઈ પણ હોય, તમને લાખો લોકોને, ખાસ કરીને એવા લાખો લોકો જેને હજી જગતનું કુલુષિત જગતની બહુ ખબર નથી.
હમ હમ
તમે જુઓ આ લોક ડાયરો જે છે એ પચે છે કોણ, પચાવે છે કોણ, પીવી કોણ જાય છે, બિલકુલ ગામડાની ભોળી પ્રજા.
હમ રાઈટ.
કારણ કે એ તો એમ જ માને છે, જેમ પહેલા જમાનામાં પિક્ચરમાં જોવા જતા લોકો, સંતોષી માતા એક પિક્ચર આવ્યું હતું, જય સંતોષીમાં.
યસ. જય સંતોષીમાં.
હવે જય સંતોષીમાં પિક્ચર લોક બૈરાઓ હાથમાં ગોળને ચણા લઈને જતા.
Yes yes.
તમે કલ્પના કરો એટલે એની માનસિકતા કેવી હશે, ગોળને ચણા, જાણે સંતોષી માતાનું વ્રત કરતા હોય એમ પિક્ચર જોતા હતા.
હમ હમ
એવી જ પ્રજાએ આ લોક સાહિત્યને જીવતું રાખ્યું છે અને એને કારણે જ આ બધું ચાલે છે.
હમ
આને તમે એક કેવળ કળામાં એટલે કે એક પ્રોફેશનમાં ન ફેરવી દો.
હમ
આ ઈશ્વરનું તમારી માથે તમારા દ્વારા અપાયેલું એક વરદાન છે.
હમ
એ વરદાન થકી તમે શિક્ષકની ભૂમિકા, લોક શિક્ષકની ભૂમિકા ભજવો છો.
હમ
તો આવા છીછરા જે વાત કરે છે એનાથી લોકો પર ભયંકર અસર થતી હોય છે અને લોકો અસરમાં બીજું કાંઈ નહીં, હવે ધીમે ધીમે આ મોબાઈલ યુગ આવી ગયો એટલે બધાને ખબર બધી પડવા માંડી. પણ પછી શું થાય, તમારું અને લોક સાહિત્ય બેયનું સ્તર ઘટે છે અને લોકોને એમ લાગે છે કે આમાં આપણે જે વિશેષ જોઈએ છે એ વિશેષ વાળું કાંઈ છે નહીં.
હમ હમ
એટલે સમાધાન આમાં સંભવ નથી કે કોઈ એક વ્યક્તિ આવીને, મોરારી બાપુ આવે કે કોઈ મોટા શાહબુદ્દીનભાઈ રાઠોડ આવે કે એમ ભીખુદાનભાઈ ગઢવી કે એમ સમાધાન નથી શક્ય.
યસ. હમ હમ
કારણ કે મેં કીધું એમ આ દરેકની પોતી એક વિરાસત છે.
હમ
આમાં તો કોઈક સરદાર વલ્લભભાઈ પટેલ જેવા આવે અને બધી વિરાસતોને એક અખંડ ડાયરો બનાવી દે તો થાય.
હમ હમ
અને એમાં એક નાનું એક બંધારણ કરવું જોઈએ સિમ્પલી કે ભાઈ આપણે જે કંઈ આપણે જાહેરમાં કંઈ કરવું એ લુગડા જાહેરમાં ન ધોવા કમસે કમ, કારણ કે તમારા મારા કારણે નહીં, તો એને કારણે કે ઓડિયન્સ જે સામે બેઠેલું છે એ આપણને અહોભાવથી જોતા હોય છે.
યા. હમ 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 હમ
મોરારી બાપુએ ઘણી વખત આવી વાત પોતે કરે છે કે ભાઈ હું ઊભો ઊભો ધારો કે ભેળ ખાઉં તો આમ તો કંઈ પાપ છે નહીં, ભેળ ખાવો એ અપરાધ નથી ને હું કોઈ બીજું છું નહીં, પણ મારે લોકોની શ્રદ્ધા જે છે એને એમ લાગે બાપુ કંઈ ભેળ ખાતા યા તો કેવું લાગે ઊભા ઊભા પાણીપુરી ખાઈ, એટલે બાપુ કે મારે ઘરે બોલાવો, ખાવી હોય તો કદાચ હું ઘરે બોલાવીને ભલે ઝાપટી લઉં, પણ મારે રોડ ઉપર ઊભા ઊભા ખવાય નહીં, કારણ કે લોકોની શ્રદ્ધા છે, એટલે એની શ્રદ્ધાના માન ખાતર પણ મારે સંયમ જાળવવો જોઈએ.
હમ હમ યસ. હમ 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 હમ
એમ આ કલાકારોએ કોઈ સમાધાન બમાધાન આમ શક્ય નથી. સ્વયં શિસ્ત એ જેનું એક સમાધાન છે, સ્વયં શિસ્ત, કે પોતે જ એમ માની લે કે ભાઈ આપણે આવડા મોટા કલાકારો છીએ તો આપણે બને ત્યાં સુધી જાહેરમાં લુગડા ધોવાનું બંધ કરવું, જેથી કરીને કદડો બહાર ન નીકળે, અંદરો અંદર સમજી શકાય એવી વાતો છે.
હમ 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 સર, અગાઉ સમાધાન થયું હતું, પરંતુ ફરી બ્રિજરાજદાન ગઢવીએ જે રીતે devayat khavad, આપણે કહી શકીએ કે શાંત પાણીમાં કાંકરું નાખવું એ પ્રકારની આપણને દ્રશ્ય જોવાનું, જાહેર મંચ પરથી દેવાયત ખાવડને જે ટાર્ગેટ તેમને લઈને તેમને જે તેઓ બોલ્યા અને સામે દેવાયત ખાવડે પણ કહ્યું કે હવે જો માફી માંગવું તો કાયમને માટે ડાયરા બંધ કરી દે. તો સર, આ બે નિવેદનને આને કઈ રીતે જોઈ રહ્યા છો?
એમાં જે આપણે કહીએ છીએ ને કે બ્રિજરાજ ગઢવીએ માંડ શાંત તળાવડીમાં કાંકરી નાખી, પણ એ સિમ્પલ નહીં હોય, એની ભીતરમાં એક કથા હશે ક્યાંક પણ. ભલે દેવાયત ખવડે જાહેરમાં નહીં તો અંગત રીતે એ બધાના, કારણ કે કોમન ગ્રુપ તો હોવાના, આ બધાના ચાહકો પાછા થોડા થોડા કોમન હોય છે એક અરસપરસ.
Yes.
અને આ જ દેવાયત ખવડ ખરેખર તો એ કલાકાર બન્યા એટલે એને પ્રેરણા આપી, એ કોણે આપી? ઈસરદાન ગઢવીએ.
Yes, Isardan Gadhvi, yes, right.
એને જ સાંભળી સાંભળીને એને એમ થયું કે મારે આ સાહિત્ય ક્ષેત્રમાં આવવું જોઈએ. હવે આવો આપણે જેમ કે અમિતાભ બચ્ચનને, હા, અમિતાભ બચ્ચનને જેમ એક્ટિંગમાં આવ્યો હોય, અમિતાભ બચ્ચનનું અપમાન ન કરી શકે, એમ એણે ઈસરદાન ગઢવીનું લોક સાહિત્ય સાંભળીને એને એમ થયું કે મારે આમાં આવવું જોઈએ.
ગુરુ માનતા.
તો એટલીસ્ટ બેમાંથી એક એક પરિપક્વતા દાખવવાની જરૂર હતી કે જેથી કરીને આવો ભવાડો પાછો ન થાય. પણ હું તમને કહું પડદા પાછળની વાત કે devayat khavad એણે સ્વયં અથવા એના કોઈ કટ્ટર સમર્થક બેમાંથી એકે વળી પાછું આ જે સમાધાન થઈ ગયા પછીથી પણ કાંઈક એવું વિધાન કર્યું હશે અને એ વિધાન જે છે એ બ્રિજરાજભાઈ ગઢવી છે ત્યાં સુધી પહોંચ્યું હશે, એટલે વળી એણે જાહેરમાં પાછું કહેવું પડ્યું અને એ કીધું એટલે વળી પાછા દેવાયત ખવડ પણ ઉરલીને બોલ્યા મોરબી પંથકમાં એમ. તો સવાલ એ છે કે એ પાછું શાંત તળાવમાં ઓલા સામે ચાલીને કાંકરી નાખી એવું નથી, એની પાછળનું એક મિકેનિઝમ હોય. અને આમ પણ તમારી જાણ ખાતર બંને જ્યારે બહુ અમુક તમે ટોચ ઉપર પહોંચો ને ત્યારે તમારે કાન બહુ પાકા રાખવા જોઈએ. કાચા કાનના માણસો જે છે ને એ બહુ અથડાઈ કૂટાઈ જતા હોય છે.
Yes yes. હમ હમ હમ
તમે જ્યારે અમુક હદથી મોટા થઈ જાઓ, અમુક હદથી વધુ પ્રસિદ્ધ થઈ જાઓ, ત્યારે લોકો આવી ઝીણી ઝીણી કાનફૂસી કર્યા કરતા હોય છે.
હમ હમ હમ
અને એ કાનાફૂસી જે કે કુથલી કયો, એ કુથલીમાં જો તમે પડી જાઓ તો તમારું જે વૈવિધ્યતા છે એ જળવાય નહીં અને વિવાદમાં તમે હંમેશા ચમકા કરો.
હમ હમ હમ
મોટા થવું ત્યારે મોટા થવાનો અર્થ એ નથી કે તમારી ફી મોટી થઈ ગઈ, મોટા થવાનો એ નથી કે તમને ડાયરા વધુ મળવાનું, મોટા થવાનો એ છે કે તમે નાની નાની કેટલી બધી વાતોને સંઘરી શકો છો તમારા જીવનમાં અને કોઈ પણ પ્રકારની ઉચાટ અનુભવ્યા વગર ધીર ગંભીરથી એ દરેક વસ્તુને તમે ફેસ કરો, એને મોટપ કહેવાય.
હમ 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 હમ
એ ખૂટે છે અહીંયા. અને કોઈકે કાન ભમેરણી કરી હોય, કોઈકે કુથલી કરી હોય, કોઈકે સાચી ખોટી વાત કરી હોય, તો કન્ફર્મ કર્યા વગર બ્રિજરાજસિંહ ગઢવી બોલી ગયા હોય એટલે દેવાયત ખવડે પાછો જવાબ આપ્યો હોય.
હમ હમ હમ
પણ આમ જુઓ તો સરવાળે બંને બહુ સારા કલાકારો છે અને હજી તો બંને યુવાન છે, એની પાસેથી બહુ અપેક્ષા છે.
યસ યસ. હમ
જો બધા અત્યારે જે ઝઘડા કે વિવાદમાં એનું બધું જાય છે એના કરતાં એના સાહિત્ય ક્ષેત્રે, આ ચારણી સાહિત્યમાં અને ભાઈ દેવાયત ખવડ પણ એ જે આપણું લોક સાહિત્ય છે એમાં બહુ રિસર્ચ કરે, કારણ કે આ કર્ણોપકર્ણ સંભળાતી કલા છે અને મુખેથી બોલાતી કલા, આ કંઠસ્થ છે, આ ગ્રંથસ્થ નથી.
લોક સાહિત્ય. હમ હમ
આખે આખું લોક ચારણી સાહિત્યથી માંડીને જે છે એ મોટા ભાગે બાય બોર્ન એટલે કે જન્મજાત જ હોય છે, એ ગ્રંથસ્થ નથી.
હમ
એટલે આવા લોકોએ પોતાની આ કલા જે શક્તિ છે એને આવા રિસર્ચમાં જ એમ કે ખપાવવી જોઈએ. કુથલી બુથલી કરીને એકબીજાની વિરોધમાં કરવાનો કોઈ અર્થ નથી રહેતો. જી.
સર, છેલ્લા થોડાક સમયથી જોઈએ તો આ સિલસિલો આપણને જોવા મળ્યો છે કે જે સ્ટેજ પરથી બોલાતું હોય છે તેને લઈને વિવાદ થાય છે, કોઈ એક જ્ઞાતિને લઈને વિવાદ થાય છે અથવા કંઈક બોલવાને લઈને વિવાદ થતો હોય છે. અને જે રીતે સર આપણે નામ લીધા કે શાહબુદ્દીન રાઠોડથી લઈને ભીખુદાન ગઢવી કે કીર્તિદાન ગઢવી કે સાંઈરામ દવે જેટલા અનેક કલાકારો છે જેઓ સ્ટેજને શોભાયમાન બનાવે છે, તો સર એના પાસેથી શું શીખવું જોઈએ? કારણ કે હવે જે રીતે જાહેર મંચ પરથી આ પ્રકારના વિવાદો થતા રહે છે, શું શીખવું જોઈએ સર?
જુઓ, હવે આખો યુગે પલટાણો છે.
હમ
એક જમાનામાં તમે ગમે તે જ્ઞાતિ વિશે ગમે તે ઘસાતું બોલતા કે જે કંઈ પરંપરાગત બોલાતા કોઈ વાંધો ન લેતા.
હમ
આજની તારીખે તો એ સંભવ જ નથી, અને સંભવ નથી નહીં, એટલી બધા પાબંદીઓ આવી જાય છે.
હમ હમ
તમે વચ્ચે તમે જોયું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના એક જૂથે આપણા દેવી પ્રાચીન આપણા જે સનાતની દેવી દેવતાઓ છે એના વિશેની જે કાંઈ ભીંત ચિત્રો બનાવ્યા હતા એમાં પણ તમે જુઓ કલાકારોની જ વાત આવી હતી કે ફલાણા કલાકારને કીધું તમે કેમ કાંઈ બોલતા નથી, તમે કેમ કાંઈ બોલતા, એમાં પાછા બે ભાગ પડી ગયા હતા.
હમ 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 યસ, શાળા વિતરણમાં. Right right
સરદારમાં જે કંઈ થયું હતું, એક પ્રકરણ થયું હતું, સરદારના એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ પણ આવી બધી વાત કરી હતી.
right
ત્યારે એવોર્ડ વાપસીની વાત શરૂ થઈ ગઈ હતી, બધા કલાકારો મીંડ્યા હતા એવોર્ડ વાપસ આપવા, એમાં અમુકે દીધા અમુકે ન દીધા.
right right right. Hmm hmm hmm
તે દિવસે પણ સોશિયલ વોર ફાટી નીકળી હતી કે તમે કેમ દીધા નથી, તમે હજી પૈસાના પૂજારી છો વગેરે વગેરે.
hmm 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 yes yes. Hmm
તો હવે છે ને આ સેન્સિટિવ થઈ ગયું છે, કારણ કે એક તો કલાકારોએ જાહેરમાં જ બોલવાનું છે, ખાનગીમાં તો છે નહીં.
hmm hmm
એમ અત્યારે કલાકારોએ પણ એવું થઈ ગયું છે કે કોઈ પણ કાસ્ટ ઉપર બોલવું કે કોઈ પણ વર્ગ ઉપર બોલવું એના માટે બહુ મોટા મુશ્કેલી ભર્યું થઈ ગયું છે. હવે એને એમ થાય કે મારું પ્રાચીન જે પરંપરા છે એને રજૂ કેમ કરવી, કારણ કે એમાં તો બધી જ વાતો હતી, અમુક શબ્દો તો હવે બોલવામાં બંધારણીય રીતે પ્રતિબંધ છે, જ્યારે કે એ અગાઉ તો હતા જ.
hmm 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 hmm
એટલે આવી સ્થિતિમાં બહુ મુશ્કેલી, એક નવા પ્રકારનો આયામ પણ રજૂ કરવો પડશે અને કલાકારોએ, અને બહુ ઝૂરી ઝૂરીને કે જોખી જોખીને શબ્દ બોલવાનો વખત આવી રહ્યો છે.
hmm hmm
એટલે મુશ્કેલી એ પક્ષે પણ છે. હવે થોડુંક આનો ગુજરાતી તો એ છે કે તમારે જો ખરેખર ઓરિજિનલ આપણું લોક સાહિત્ય જે હતું એ માણવું હોય, જેમ હતું એમ પરંપરાગત હોય, એને તમે કાસ્ટ બાસ્ટ એવું ન લઈ લો.
hmm yes.
તમે કોઈ કલાકાર બોલે તમારી સામે કે ઉઠે અલબેલા થઈ રણ ઘેલા, ચડે અકેલા રણચંગે કાળ પીધેલા, સૂર ભરેલા દેવ દીધેલા, હરિ સંગે સમદર ઢકેલા, મર્દ બધેલા, સૌની પહેલા વેર કરીને ધર ધર્મની ધરવા ધર દુઃખ ભરવા મર્દો મરવા તેગ ધરે, આવું એ બોલી નાખે એટલે તમારે તલવાર લઈને નીકળી નથી જવાનું.
Hmm hmm hmm
તમારે ને મારે એ સાંભળવાનું છે કે આ શૌર્યવંતી એક કથા છે અને ટૂંકમાં જ્યાં પણ જરૂરિયાત પડે ત્યાં તમારે તમારા લેવલ પ્રમાણે મદદ કરવી જોઈએ.
hmm yes yes.
That's all.
Hmm
આમ કલાકારોને સાંભળતી કેવળ એની કલા સાંભળો, એની જ્ઞાતિ ન સાંભળો, કલા સાંભળો, એનો વર્ગ ન સાંભળો, કલા સાંભળો, એનું સ્થળ ન જુઓ.
hmm hmm hmm
કેવળ ને કેવળ કલાના માધ્યમથી તમે એને સાંભળો કે ભાઈ આ ઉદાહરણ છે, આ કોઈના માટે સીધી વાત મારા તમારા માટે નથી.
hmm
તો આપણે લોક સાહિત્ય જે ભાતીગળ છે એ રહેશે અને આપણી હવે પછીની જેટલી પણ ગુજરાતી પેઢી છે, કારણ કે આ ગુજરાતીને જ આ વરદાન છે સાહેબ.
hmm yes
સૌરાષ્ટ્ર આવી દુનિયાની કોઈ ભાષામાં આવું નથી. ચારણી સાહિત્યથી માંડીને વરદાન હું તમને જે કહું છું બીજા ક્યાંય કોઈ પાસે નથી કે જે માના ઉદરમાંથી જન્મેલો માણસ તમને અભણ માણસ બોલે ને ભણેલા સાંભળે એ કાંઈ જેવી તેવી વાત છે.
હમ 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 સાંભળે. રાઈટ.
તો એ જે આપણી પાસે મૂળ જેને કહેવાય ને ગળથુથીમાંથી મળેલું જ્ઞાન જે છે અને આપણો ભાતીગળ જે ભૂતકાળ જે છે એને વર્તમાનની ભાષામાં વર્ણવનારી આ જે પેઢી છે એ ખતમ ન થઈ જાય, થોડુંક દર્શકોએ વિશાળ થવાની જરૂર છે.
સર, છેલ્લો પ્રશ્ન છે, સોશિયલ મીડિયામાં મહત્વનો ભાગ ભજવે છે, કારણ કે વિવાદ છે તેના કટકા સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે અને પછી શેર થતા હોય છે, લોકો મન ફાવે કોમેન્ટ કરતા હોય છે, એકબીજા વિરુદ્ધ બોલતા હોય છે. સર, સોશિયલ મીડિયાનો કેટલો રોલ?
બિલકુલ, એ સોશિયલ મીડિયા તો મંથરા જેવી છે.
હમ
અટાણની સોશિયલ મીડિયા જેવી મંથરા કોઈ નહીં સાહેબ. આપણે કંઈ લાગે કે વળગે ન હોય તોય આપણા વિશે દુનિયાભરની Comments જો આવતી હોય, જેને કે આપણે તો પત્રકાર છીએ કે લેના કે દેના, તો મહેશગીરી બાપુને તમારે હું સેટિંગ છે હવે મારે કંઈ લેવા આપણે તો હવે તો એટલે આના જેવી કોઈ મંથરા નહીં, સમજી લ્યો.
હમ yes. Hmm yes. Hmm right. Hmm
હવે એનાથી બચવું હોય તો શું કરવું જોઈએ? જે લોકો મેઇન સ્ટ્રીમ મીડિયામાં છે એ લોકોએ શું કરવું જોઈએ?
yes.
આવાને અવગણવું જોઈએ. હું તો તમે મને ખબર જાણો છો, મને આપણું પોતાના અત્યારે આપણે કર્યું જોવાનો ટાઈમ નથી કે તો પછી કોણે આપણે લાઈક કર્યું શેર કર્યું રામ જાણે, આપણો કોઈ મતલબ આપણે ફુરસદ નથી.
Right. Yes yes yes. Hmm hmm hmm
પણ હોય તો પણ અવગણો સાહેબ, કારણ કે એ તો તુંડે ટુંડે મતિર ભિન્ના, લોકો તો અલગ અલગ કહેવાનું સાહેબ, એમાં કોઈના કહેવાથી ક્યાં પ્રમાણિત થઈ જાય છે.
hmm hmm hmm
હું પણ કહું દાખલા તરીકે કોઈના વિશે કંઈ સારું કે ખરાબ, તો એ તો હું મારો મત મેં વ્યક્ત કર્યો, હું ક્યાં આઇકોનિક છું કે હું કોઈ એમાં બંધારણીય હોદ્દો ધરાવું?
right. Hmm right.
મેં મને લાગ્યું એ મેં કીધું, તો એ એને ન સ્પર્શે તો કેવું છે, ભલે બોલ્યા કરે જગદીશભાઈ, એમાં કે જગદીશભાઈ બોલ્યા એટલે ક્યાં બ્રહ્મ વાક્ય થઈ ગયું?
Yes yes. Hmm right.
આવું કલાકારોથી માંડીને જેટલા પણ જાહેર જીવનના લોકો છે એને સોશિયલ મીડિયાથી જે છે ને એને નિરીક્ષિત તારવીને રહેવું જોઈએ, તેલ ચોપડીને નાવા જવું જોઈએ, એટલે હું પાણીથી બહુ રે નહીં, દળી જાય તો મેળ પડશે.
Hmm yes yes. Hmm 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 સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી જી જી.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સર, આ વિવાદને લઈને વાત કરી અને જે રીતે આપણે સરે જે રીતે વાત કરી કે અનેક એવા કલાકારો છે તે જે રીતે સ્ટેજને શોભાયમાન બનાવે છે તેમાંથી પણ ઘણું શીખવું જોઈએ અને હવે એ સમય આવી રહ્યો છે કે જોખી જોખીને તોડી તોડીને બોલવું પણ જરૂરી થઈ જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.